જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને જો અત્યારે સીએસ ચોટીલામાં અને કરાવું છું ગાડી સર્વિસ, કારણ કે જવાનું છે આપણે જુનાગઢ દૂધ ભરવા માટે. અને આયા છીએ ઠેઠ તામિલનાડુથી, તો જવાનું તો દૂધ ભરવા, એટલા માટે સર્વિસ કરાવવા ચોટીલા ઊભો છું. તો અત્યારે લગાઈ છે હાલ સર્વિસ કરવા ગાડી, તો જઈએ. આ બાજુવાળી ગાડી સર્વિસ થાય એના પછી આપણો નંબર છે સર્વિસ કરવા માટેનો, તો સર્વિસ કરાવી દઈએ મિત્રો. પહેલાં તો એક ગાડી તો તોરીને નીકળી ગઈ હતી, પણ જો નવું કરીને બેઠા પંખો. હવે અને લગાવવાનું કઈ રીતના હું એ વિચારું છું, કારણ કે આ બાજુથી બળકાઈ ગયું છે, ખાલી આ બાજુ છે. તો મારો વિચાર એવો છે કે આ જે દેખાય ને સીટ બેલ્ટનું, એ કાઢી અને ચો લગાવવું પડશે. આ તો આખું ઉખડી ગયું આ બાજુથી, તો લોચો એવો માર્યો છે ને જબરજસ્ત. તો પહેલાં પંખો કાઢી નાખું, પછી બીજી બધી વાત કરું. હા, સૌથી પહેલાં તો જો સીટ બેલ્ટને જુદો કરી નાખે છે. તો સીટ બેલ્ટનો પટ્ટો કાઢ્યો છે અને એ લગાવી દેવું. એક બાજુ રહેશે તો નહીં આવે, કારણ કે અત્યારે મોટ મોટ વાયરો કરવા માટે તો કોઈક કરવું પડશે. તો એક બાજુ લગાવી દઈએ પહેલાં. પંખો હરખો થાય એમ નહીં, કારણ કે લોચો વાગી ગયો છે, પેલી મકાનનો બોલ્ટ લાગતો નહીં. તો તાપમાં મેં બેઠો બેઠો શું કરું એ વિચારું, બહાર જવું. હવે ગાડી બાડી ધોવાઈને મસ્ત રેડી થઈ ગઈ છે, લાગે ને મજબૂત હવે. તો ફાઇનલી સર્વિસ બર્વિસ કરાવીને કમ્પ્લીટ નીકળી ગયો છું અને કાચ આખો બગડી ગયો છે આગળનો. તો આ બાજુ સાઈડ ગ્લાસ બગડ્યો છે, બહાર જઈને સાફ કરું થોડો આગળ જઈને, કારણ કે નાસ્તો બાસ્તો થોડો કરવો છે, ગોઠિયા બોઠિયા ખાવા છે, તો આગળ જઈને ઊભા રહીએ પછી. ફાઇનલી ગોઠિયાનો નાસ્તો કરીને નીકળી જઈએ છીએ અને બાબુના પાર્સલ લીધા છે બે, ખાતા ખાતા હેડે જઈએ અને ફટાફટ નીકળી જઈએ. હા મિત્રો, એક વાત તો તમને જણાવવાની રહી જ જાય કે આપણે ડોહા જ્યાં ઘેર વાસદ, આપણે સોરી ચોટીલાથી આયા હતા વાસદ થઈને, તમને ખબર હશે કે ચમ કે રાતે મોડું થઈ ગયું હતું વાસદમાં, એટલે બસ બસ કોઈ મળે નહીં, એટલે મેં કીધું હેડો ચોટીલા હતા, ચોટીલાથી ડાયરેક્ટ પાટણની મળી જાય આપણે. તો ચોટીલાથી એના અત્યારે તમે બેહાડી દીધા અને એની મેમરી લગાવી દીધી છે સર. એના ગીતો તમને બતાવું, કેવા કેવા ગીતો હો ડોહાના, જોજો. હા હા, વાહ ડોહા, ડોહાપાની મેમરી છે.
ફાઇનલી મિત્રો, જો રાજકોટ આવી ગયા છીએ. આપણો રંગીલું રાજકોટ, મર્દોની ભૂમિ, કાઠિયાવાડ. ડોહાબાનું અતિશય ફેવરેટ ગીત છે. લગભગ એરા મને કહેતા હતા કે 50થી 60 વર્ષ, 70 વર્ષ જેટલું જૂનું ગીત છે આર્યું, મારું ફેવરેટ. તો એ તમને સંભળાય તો જે જૂના હશે એમને ખબર હશે કે આ ગીત કયું છે ને કયા પિક્ચરનું. પિક્ચર તો મને ખબર નહીં, પણ આર્યું ગીત એ વાપરતા જ હોય છે. તો જો આર્યું, એક મિનિટ હો. હારો હારે.
મારા સાજણ રે સથવારે, વાલા સાજણ રે સથવારે.
સો જનમ જનમ નહીં જન્મો જનમ, હારો હારે હારે.
મારે સાજણ ને સતવારે, ઓ મારે સાજણ ને સતવારે.
ભાઈ, કોઈનું બાઇક ડેમેજ આવે તો ચિંતા ના કરતા હો, બાપડા ખાડા બહુ છે, જોજો ડેમેજ થઈ જાય તો કોઈ કહેતા નહીં બિચારાના. હા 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 ભાઈઓ, ગોંડલ બાજુ થઈ ગયું છે એક્સિડન્ટ. જો પાછળ પેજી છે ગાડી, તો શા કારણથી બેઠી કોઈ ખબર નહીં, પણ પાછળ પેજી છે. જો આ ગાડી પેલી હતી એ લગભગ ઊભી રહેલી ગાડી હતી, પાછળ પી આવી જાય છે પેલી આ પાછળવાળી. થોડું ધ્યાન રાખીને ચલાવો મિત્રો, જે મારા ભાઈ ડ્રાઈવર હોય. ગાડી તો નવી બની જાય, પણ આપણે નહીં નવા બનીએ કદી. એ જો ગાડીના પત્ર તો ફેર વાગી જાય, આપણો પત્ર કોણ વગાડશે ફેર? હંમેશા કોઈ બી ગાડીના સ્ટેરિંગ ઉપર ચડો એટલે આરે ઓનાન આપણા આટલી જગ્યા હોવી જ જોઈએ મિત્રો, કારણ કે અમુક લોકો શું હોય કે એ આટલા શેઠ રાખે, પણ એટલા બધા ના રખાય. એક 4થી 5 વગરની જગ્યા રાખવી પડે સ્ટેરિંગના આપણા વચ્ચે, તો આપણો 80થી 90% બચવાનો સંભાવના થઈ જાય. ગમે એટલું અકસ્માત થઈ જાય તો આપણે બચવાની સંભાવના થઈ જાય. નકર આટલો હોય તો આપણે સ્ટેરિંગ પેટમાં બેસી જાય, બીજું તો કોઈ થાય નહીં, વધારે કોઈ થાય નહીં. સ્ટેરિંગ પેટમાં બેસી જાય, પેટમાં બેસી જાય એટલે તમારા માલ મસાલા બધા પટી જાય. એટલે એ કારણથી અમારા કંપનીમાં એક ભાઈ ગોલું કરીને હતો, એનું એક્સિડન્ટ થયું, સિગ્ના ગાડી જ હતી, તો ડમ્ફરના પાછળ બેસી ગયો હતો એ રાજસ્થાનમાં. તો એના એક ટેપુ લોહી આવેલું નહોતું, પણ બાકી આ સ્ટેરિંગ પેટમાં બેસી ગયો ને એના કારણે એનું મોત થઈ ગયું હતું. બાકી એને લોહી એક ટેપુ નહોતું આવેલું, તો ગાડી એ ખતમ થઈ ગયેલી હતી. સ્ટેરિંગ પેટમાં પહેરવાના કારણેથી એનું મોત થઈ ગયું હતું. તો હંમેશા 4 વગર 5 વગરની જગ્યા રાખવાની આપણા પેટની વચ્ચે, તો આપણો બચાવ થાય. ફાઇનલી મિત્રો આપણું જુનાગઢ આવી ગયું છે અને આપણે અહીંથી જવાનું નથી, થોડું આગળથી જવાનું છે, કારણ કે જવાનું છે બાયપાસ, બાયપાસ થઈને જવાનું છે આપણે માહી ડેરી. તો અહીંથી નહીં જવાનું, આગળ થઈને જવાનું, પેલા બ્રિજે થઈને, કારણ કે અહીંથી છે ને સીધું પડે એના કારણે. અને એ બાજુ વધારે સિટી એ ના પડે, સિટી પડે ખરી પણ અંદર પડે સિટી, બહાર ન પડે. તો અહીંથી જઈએ તો બહુ સિટી પડી જાય, કારણ કે બધું ખાસું બધું આટલાથી તો ત્રોસું હેડવું પડે, પછી પાછું એના એ રસ્તે જવાનું, જે રસ્તે આપણે અત્યારે જઈએ છીએ ને એ રસ્તે પાછું જવાનું. એટલે એ કણ શું લખેલું આવે છે બતાવું હું તમને, યાદ નહીં પણ લખેલું આવે હું તમને બતાવું. આપણે જવાનું છે ઠેઠ પેલો ડુંગર દેખાય ને ગિરનારનો, એક્ઝેક્ટ એના નેતો છે ડેરી. તો જુનાગઢ રહેતા હશો એમને ખબર હશે જાફર મેદાન, તો આપણે ત્યાં જવાનું છે. તો આપણે જવાનું છે અહીંથી જો સુખપુર માખણીયા કે એવું લખ્યું હતું, ત્યાં થઈને જવાનું છે. એ રસ્તો પહેલો તો એ જુનાગઢ જાય ને આ એ જુનાગઢ જાય, પણ આ રહ્યો ડાયરેક્ટ બાયપાસ વાળો રસ્તો મળે અને પેલો ડાયરેક્ટ સિટી વાળો, એટલે સિટીમાંથી ભમીને પાછું હોય આવવું પડે. એના કરતાં આપણે અહીંથી શોર્ટકટમાં જ લઈ લઈએ છીએ, કાયદેસર રસ્તો આ એક. અહીંથી મારવાની છે ખાલી સાઈડ, અને જો જગ્યા હોય તો ભૂંગળા બટેકા ખાવા ઊભા રહીએ. અમે જગ્યા આટલી હતી એટલે ઊભો નહીં રહ્યો, કારણ કે ગાડી બીજી પડી હતી એના કારણથી. જોઈએ આગળ ચોક હોય તો. હવે હોય કારણે ઊભું રહ્યા પાછળ ચોકડી કેન્સલ લાગે, કારણ કે ટેન્કર એક ઊભું થઈ ગયું, એના કારણથી ઊભો નહીં રહ્યો, કેમ કે નંબર કપાઈ જાય તો એક ગાડી આગળ થઈ જાય તો સીધો એક દાડો લાગી જાય, તો ડફોડા એરા થઈને પડે. તો હમણાં જો આગળ થઈ જાય એના કરતાં આપણે કીધું નાસ્તો બાસ્તો બધું ભૂલી જવાનું, પછી વાત આગળ જઈને ચો એ જઈ વાત. હવે શેઠ હોય શાંતિથી લાલભાઈ નંદાણીયાની હોટલે ખાવું છે મસ્ત રીતના, અને ખાઈ અને અત્યારે તો ખાવું નહીં, હોજે ખાયું. અત્યારે તો નાહવું છે પેલા, નહીં ભાઈ જો કપડાં તૈયાર જ રાખે આ ઉપર, નહીં ભાઈ, અને કલાક આરામ કરું, કલાક આરામ કરી અને પછી રાતે વ્લોગ એડિટ કરી અને પછી મસ્ત રીતના હોઈ જાઉં. હા, લોચો એવો વાગે છે, ઊભો રહે તો બદામ શેક પીવા, બદામ શેક આપણો નીકળી ગયો છે જો, અને પહેરી ગયું તો સિલ્લું.
ડફોળા થયા જબરજસ્ત. પણ ઠેઠ અંદર આવી ગયો છું જુનાગઢ. હવે બાયપાસથી પાછી વાળી પડશે તો નાસ્તો કરાવવા ઉભો રહ્યો તો ખબર પડી જશે. હવે પાછી વાળું હવે પંચર કરાવવા માટે. ખરેખર મિત્રો, પંચર વાળાને એટલો ભાવ આવ્યા ને, જો ત્રીજી જગ્યાએ પૂછવા જો કે બંધ બંધ કરીને હેડીએ છીએ. હવે તો પંચર વાળાને હવે જબર ભાવ આવી ગયા. શું કરવાનું કે હવે કિસ્મત નાખેલ છે. તો ત્રીજી જગ્યાએ પંચર ટાયર લઈને રખડું, પણ હજુ એક એક કોઈ ના કે અમારે તો નહીં કરવાનો. તો શું કરવા લઈને બેઠા ના કરવું હોય તો પંચર તો કોકનું ટાઈમે કરવું પડે ને આપણે. આ તો ઠીક છે ખાલી ગાડી છે, નકર ભરેલી ગાડી હોય તો મોત આવી જાય. આ તો જે જગ્યાએ ભૂંગળા બટાકા ખાવાની વાત થઈ હતી એ જગ્યાએ આવ્યા છીએ. તો જોઈએ હવે હાઈવે ઉપર તો ચડી ગયા, તાણ તેલ લેવા ગયો. ગાડી હાલી ગઈ. ફાઇનલી મિત્રો, પંચર પંચર કરાવીને નીકળી ગયો કમ્પ્લીટ એકદમ. અને ટૂપ ને લંગોટ ને બધું ખરાબ થઈ ગયું હતું, તે બધું ટૂપે નવી નાખીને લંગોટે નવો નાખ્યો. તો પંચર કરવાવાળા બહુ મસ્ત માણસો હતા, ચેડથી મળ્યા પણ સરસ માણસો હતા એમ. આપણે ના કયો રોડ કહેવાય એ કોઈ ખબર નહીં, પણ મસ્ત પંચરવાળા હતા. ત્રણ જણા હતા, એક નાનું છોકરું અને બે જણા ભાઈ હતા. તો મજબૂત પંચર કરી દીધું ભાઈઓએ અને મસ્ત માણસો હતા બધા. તો પંચર પંચર કરાવી અને નીકળી ગયો છું હવે આપણે ડેરી જવા માટે. તો ડેરી પહોંચીએ અને કંટાળો તો એવું છે ને, ભૂત જેવો થઈ ગયો. જો ભૂત જેવો થઈ ગયો તો જઈને તો પહેલા તો ગાડી એન્ટ્રી કરાવી નાહવાનું કરવું છે, પછી બીજી બધી વાત.
આ જો નેટ ચાલુ હોય.
તો ફાઇનલી મિત્રો, બધું અત્યારે ખાઈ બાઈને જુનાગઢમાં બેઠા છીએ મસ્ત રીતના. અને લગભગ ગાડીનો ભરવાનો નંબર છે 11મો 12મો જેવો નંબર છે ભરવા માટે. તો જોઈએ કેટલા દિવસમાં ભરાય. ત્રણ ત્રણ ગાડી ભરાશે એટલે મને લાગે કે 3-4 દાડા તો પાક્કા જ, કારણ કે ગાડીઓ ભરાશે એ પ્રમાણે લાગે છે એવું કે 3-4 દાડા પાક્કા. તો ભરાઈ જાય તો સારું, નકર દિવાળીમાં લોચા થાય એમ છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો. અને આપણા ચેનલ ઉપર અત્યારે 2000 વોચ ટાઈમ થઈ ગયો છે, તો અડધું અડધ મિત્રો આપણે પહોંચી જાય છીએ અને અડધું જ પહોંચવાનું છે મિત્રો. તો સપોર્ટ કરતા રહેજો અને સપોર્ટ તો મળે જ છે મિત્રો. આટલો બધો સપોર્ટ આપવા મળે, તમારો દિલથી આભાર. તો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. જય શિગોતરમાં, જય રોમાપીર, જય દ્વારકાધીશ.